પંચમહાલ જિલ્લામાં ગોધરા મામલતદાર કચેરીમાં દાખલ માટે ધક્કા ખાવાનો વારો આવતા અરજદારોએ હોબાળો મચાવ્યો હતો. ગોધરા મામલતદાર કચેરી ખાતે તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારમાંથી આવકના દાખલા માટે આવ્યા હતા અને અરજદારોને એક્ટિવિટી સેન્ટર ખાતે કોમ્પ્યુટર ઓપરેટર પોતાનો સમય પૂર્ણ થઈ ગયો હોવાનું જણાવીને જતો રહેતા હોબાળો થયો હતો. દૂર દૂરથી આવેલા અરજદારોના કામો નહીં થતા ધક્કો ખાવાનો વારો આવતા તેઓ રોષે ભરાયા હતા. ગોધરા મામલતદાર કચેરીએ આવેલા એક્ટિવિટી સેન્ટરમાં પૂર્વકાલીન કોમ્પ્યુટર ઓપરેટર મૂકવામાં આવે તેવી અરજદારોએ ઉગ્ર માંગ કરી હતી.
એકથી બે કલાકથી અમે એટીવીટીની પ્રિન્ટ લેવા માટે ઊભેલા હતા, પરંતુ ઓપરેટર છે જ નહીં. ઓપરેટર એવો જવાબ આપે છે કે અમારું મારી મારી ડ્યુટી પૂરી થઈ ગઈ, બરાબર, હવે હું કરીશ નહીં એવું કહે છે. તો અમે ઉપર મેડમને રજૂઆત કરી, મેડમ મેડમને રજૂઆત કર્યા પછી મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી, તેમ છતાં પણ હજી સુધી પણ કોઈ ઓપરેટર મૂકવામાં આવ્યો નથી અને અમે હજુ પણ ઢગલોની સંખ્યામાં અમે જ લાઇનમાં ઊભા.